જય સ્વામિનારાયણ વિજય, ગુડ મોર્નિંગ.
જય સ્વામિનારાયણ.
લે, કાંડું લઈ આવ્યા?
હા,
નાડા છેડી ક્યાંથી?
સ્વામી આપ્યું છે. આજે એક જ એક જ કરું ને ખાલી.
પ્રસાદી? હા, પ્રસાદીનું
અહીંથી કટ કરવું પડશે લાંબુ.
પેલા બાંધી દો, પછી કટ કરે ને.
ગાંઠ કેમ મારવું ઓલો મોટાને?
ઓકે, ઉભા રહો. કેટલું જોઈએ તમે?
હા, તને ઊભી રહે, બસ એટલું.
કેટલું જોઈએ? શેની પ્રસાદી? કયા મંદિરનું છે?
salangpur હનુમાન દાદાનું, હનુમાન દાદાની જે લાકડી છે ને,
શું વાત છે? હા, છડી, લાકડી.
છડી નહીં, લાકડી,
હા,
એને બાંધેલું છે કાંડું.
શું વાત છે! કષ્ટભંજન દેવની જય કે જેના હનુમાન દાદાની જય બોલ. જાનુ આવી છે. જાનુને લાસ્ટ ટાઈમ હું કહેતી હતી ને તો એને નહોતું બાંધવું. શ્લોક યાદ છે હો જીયનાને, થોડોક બોબડાઈ ગયો પણ યાદ છે ખરો.
ડન, હાલો જીએ. તારે બાંધવું જાનું લા
હા, બાંધવું જોઈએ ને એને.
કાતર ક્યાં તને થાય
અહીંયા જ છે, વાંધો નહીં. એમ બેન આવી ગયું ને. જાનુ પાછી રેવા દે કે નહીં રેવા દે એ જોવાનું ને પાછું.
તો બાંધો કે
બાંધી દો, વાંધો નહીં આમ.
નકર આમાંથી ઓલું નીકળી જાય, બે થઈ જાય.
ના ના, રેવા દો, એમ નથી કરવું કઈ એ.
અડધું જો આમ પતલું પતલું આવી જાય ને.
પણ તો એ મારા હાથમાં આવશે.
એક
હા, તો વાંધો નહીં. આ એ તો તોડોમાં પહેલાં એને બાંધો જોઈએ એટલું, પછી તોડો એટલે થઈ જશે. ઇન્ડિયામાં રહેતા હશે ને એને આ આ વસ્તુ તો નહીં મળતી હોય નસીબમાં. શું કેવું તમારું? કેટલા વાગે આવ્યા હતા રાત્રે? અમે તો સૂઈ ગયા હતા.
અગિયાર અગિયાર વાગે.
હમ તો રાત્રે તો પછી ટ્રાફિક નહીં હોય ને રિટર્નમાં. જાનું જો તો ગઈ વખતે નહોતી ઊભી રહેતી, આજ વખતે કેવી ઊભી રહી. ઓલીને પહેલાં બાંધ્યું ને એટલે હો બધું વાદે પાદે કરવું હોય એને.
લાવો કાતર,
હાલે, તમે હાથે કરો.
ઊભી રે જાનું, અડધો દોરો ઓલો થાય.
ત્રણ ચાર ગાંઠ. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વ્લોગમાં. કેમ છો તમે બધા, મજામાં ને? વાગી ગયા છે સવારના સાડા નવ, પોણા દસ. અને હમણાંથી મેં છે ને થોડું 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 રોજનું, આપણે ઇન્ડિયામાં કહીએ ને કે ઘર સાફ કરવા કાઢ્યું છે એવું, પણ હું બધું એકસાથે ન કાઢી નાખું, રોજ થોડું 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 કરીએ. તો જો આજે કિચનમાં થોડું ઘણું લઈ લીધું છે, તો મેં કીધું આ બધું કાઢીને અહીંયા બધું લઈ લીધું છે, જે કંઈ બધું ત્યાં આગળ પડ્યું હતું, ફ્રૂટ્સ ને બધા ડબ્બા ને ડબલું ને એવું બધું ઉપરનું બધું ક્લીન કરી નાખ્યું છે. આ ક્લીન કરીને આ નવું ચેન્જ કરી નાખ્યું છે અને એમાં પછી આ બધું સાફ સફાઈ કરીને પાછું ત્યાં ગોઠવી દઉં. અને અહીંયા બીજો ને આ ખૂણા ખાચરાને એવું બધું હોય ને એમાં છે ને બહુ ડસ્ટ ભરી જાય, તો એ આપણે રોજ કચરું વાળતા હોય પણ એમાં તો એ નીકળે નહીં, એટલે એ બધું મેં કીધું આજે થોડું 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 સાફ સફાઈ કરતી જાઉં. અને જાનવીબેન કપડાં હજુ હમણાં વોશ કરીને સુકવી આવી, અને આપણે કામ કરતા હોય એટલે જાનુબેનને તો જોડે જોડે કરવું જ હોય, તો એ જોડે જોડે કૂદા કૂદીને દોડાદોડી કરે છે, તો એને સાથે સાચવતા સાચવતા કામકાજ ચાલી રહ્યું છે. અને એવું છે. અને વેધર મિક્સ છે હમણાં આખું વીક. હવે વેઇટ કરીએ છીએ કે થોડું કંઈક સારું આવે, કારણ કે વરસાદ રોજ એટલે રોજ આખું વીક દસ દિવસ સુધી કન્ટિન્યુઅસ વરસાદ બતાવે છે, પણ બે એક બે કલાક હોય ન હોય ને એવું પાછો આવવા માંડે ને તો એવો ધોધમાર આવવા માંડે છે ને તો એમ થાય કે ઓહો, તમે કંઈ પ્લાન જ ન કરી શકો. તો ઘણીવાર કેવું થાય કે અત્યારે સમરનો ટાઈમ છે તો વરસાદ બતાવતો હોય, પણ ઘણીવાર પાછો આવે નહીં, કાં થોડો ઘણો બે ચાર છાંટા આવીને જતો રહે ને એવું નોર્મલી થતું હોય. પણ અત્યારે સિચ્યુએશન એવી થઈ ગઈ છે કે તમે ટ્રસ્ટ જ ન કરી શકો. બતાવે છે તો બહુ ધોધમાર આવી શકે અને થોડો થોડો આવીને જતો રહે એવું છે. એટલે હવે બહાર જવાનું એક બે પ્લાનિંગ છે, પણ કાંઈ મેળ આવતું નથી, તો જોઈએ હવે આગળ આગળ કંઈ જાશું તો તમને બતાવતા રહેશું. અત્યારે બસ જો આ બધું ક્લિનિંગનું કામકાજ ચાલુ છે, સવાર સવારમાં બિઝી. અને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પહેલાં તો સબસ્ક્રાઈબ કરી દો ચેનલ, એટલે અમને મજા આવી જાય. તો જો અમે આવી ગયા છીએ હોલમાં, અને હું તમને બતાવું ખાલી કેટલા રમકડા છે ને કેટલું મારે ટાઈડી અપ કરવાનું છે ને એ જો આ બધું અહીંયા જો આ બે બોક્સ કાઢ્યા, નીચેથી થોડીક બોક્સમાં જગ્યા હતી ને તો હમણાં રમકડા બહાર બહુ જ વધી ગયા, તો મેં કીધું એ લોકો નો રમતા હોય ને પેક કરીને અંદર મૂકી દઉં, બેડ નીચે જવા દો, એટલે ત્યાંથી બધું મેં કીધું કચરું બચરું કાઢીને સાફ કરી નાખું. તો એટલું છે. અને જાનું જો નવા શૂઝ પહેરી લીધા બોક્સમાંથી કાઢીને, અને જો બ્રેડ શેકે છે હવે જાનુ, એને મજા પડી ગઈ છે. હું બધું નવીન નવીન કાઢું છું, નાખું છું, સરખું કરું છું ને તો એ જોડે જોડે દોડા દોડ હે ને જાનો. જો થઈ ગઈ છે આફ્ટરનૂન અને હું ને જાનુ આવી ગયા છીએ નીચે રમવા માટે.
No!
હે જાનુ? હમ જાનુ એન્જોય કરી રહી છે અને ઘરમાં આખો દિવસ આ વોટર ગન ચલાવી હોય તો મેં કીધું ચાલ આપણે નીચે જાય છે ને તો લેતા જાય. જો આજે આખું પાણી પાણી થઈ ગયું. વેધર તો ઠીક ઠીક છે, વાદળ છાયું છે, સાંજે મને લાગે વરસાદ છે, થોડી થોડી ઠંડી છે. કઈ ભાષા છે જાનું આ? મને નથી આવડતું હું આવું તો. હું આવી ગઈ છું કિચનમાં, કારણ કે મારે થઈ ગયો છે રસોઈનો ટાઈમ ને અહીંયા જો મેં એક બ્લેન્કેટ એ વોશ કરવા નાખી દીધું છે, કારણ કે નવે નવું બ્લેન્કેટ લીધેલું હતું ને વોશ કરેલું નહોતું, તો મેં વોશ કરી નાખું તો ક્યારેક કામ લાગે. અને જો આજે મારે બનાવવું છે ટિંડોરાનું શાક, તો મેં ટિંડોરા સમારી લીધા છે, તેલ આવી ગયું છે, નાખી દઈએ રાઈ, જીરું, હિંગ, ને હળદર. બહુ સિમ્પલ મસાલામાં કાંઈ તમારે ફેન્સી કરવાની જરૂર જ નથી. તો જો મેં આમાં નાખી દીધું છે સોલ્ટ અને ટમેટા અને એવું, ને પછી નોર્મલ મસાલા બધું ચટણી ને ધાણા જીરું નાખી દેવાનું, તો થઈ જશે રેડી. પહેલાં વિચાર્યું હતું દાળ ભાત ને એવું કરીશ, પણ હવે એમ છે કે દાળ ભાત નહીં કરું તો ચાલશે, કારણ કે કેરી પડી છે, તો રોટલી છે, કેરી અને ટીંડોરાનું શાક. અને અહીંયા જો દહીં મેળવવા માટે દૂધ મેળવ દહીં જમાવવા માટે મેં દૂધ ગરમ કરવા માટે મૂકી દીધું છે. અને જીયાના અને જાનવી નીચે રમી રહ્યા છે. જાનુ જો રાડે રાડ કરે. હા, શું થયું? શું થયું? વાગ્યું? હાલે, હું અહીંથી ફૂંક માર દઉં. બસ જા, ન્યા વાગ્યું, આ ઉપર આવતી રે. હાલ, એને વાગે ને એટલે ફરજિયાત ફૂંક મારવાની, એટલે તરત સારું થઈ જાય. જાનુ, ક્યાં વાગ્યું તને? ક્યાં વાગ્યું છે? તો ફૂંક માર દે. લાવ, હું ફૂંક માર દઉં. લાય. બસ, જો થઈ ગયું ને, તરત સારું, તરત જ સારું થઈ જાય. જીયાના અને જાનવી ઉપર સ્કૂલેથી આવીને ઉપર જ નથી આવી, નીચે નીચે રમે છે. બાજુવાળા જો અહીંયા નીચે બાજુમાં એક રોમેનિયન રહી છે ને, એના છોકરાઓ છે બે અને બે મારી છે, તો એ લોકો રમે છે ને. મેં કીધું ત્યાં સુધી હું ફટાફટ રસોઈનું કામકાજ પતાવી. આનું કેમ બધું દોડી દોડીને સાફ કરવા માંડી હે? જલ્દી જલ્દી હેન્ડ વોશ કરી નાખા ને.
ખેલ કર્યો છે.
અરે ર જાનવી, જોઈ લે, જાનુ એ કેરી સુધારી. બે મિનિટ તમે એને રેડી મૂકી દો ને. આ કોણે કર્યું? કોણે કર્યું આ? કોણે કર્યું? જો તો
કેમ કર્યું ઈ?
પછી હાથ ચીકણા થયા ને એટલે ભાઈ ગયો.
હું હું આ એક દિવસ
કયું નહીં માંગે છે આઈસ્ક્રીમ.
નહીં, આ આ કોણે બગાડ્યું?
એ તમારું સાંભળશે જ નહીં.
હું હજી જમવાનું છે બાકી. હાલો, જમવાનું બાકી છે.
હા હા હા, જાઓ બોસ, બધા વારા ફરતી બધા એક એક બોસ ઉપડો.
હાલો રૂમમાં. આમ જોતો બધું કોણે કર્યું આવું? આ આ કેમ ખાવી હવે જાનું?
ગોળ ગોળા એ નહીં, ચીરે નો થાય ને કાંઈ ન થાય આનું.
દેખી નાખી. ભૂખ લાગી છે.
ભૂખ કાંઈ નહીં, એને કામ કરવા જોઈએ ગમે એ આપણને જોતી હોય ને એટલે એ બધું એને ટ્રાય કરવું હોય.
હાલો.